જો આ નિકિતા વહુના પિયરથી કેટલું બધું મામેરું આવ્યું અને અમીરા વહુના પિયરથી તો નાક કપાવી નાખ્યું આપનું.
છે તારે કે કપાય સોટી જ છે કીધું નહીં, મામેરું મામેરું મામેરું.
સોતી જ છે તો જે વ્યવહાર હોય તો કહેવાય જ ને. તો કાયમ જ તમે મને દબાવી દબાવીને વાત કરો કે હા તું ચૂપ રે, તું ચૂપ રે.
તો ઘર જોઈને લગ્ન કરાય ને.
આ તમારા રાજને ગમી તો લાવ્યા ને ઘર જોઈને લગ્ન કરાઈને.
કોકના મેલ જોઈને છે ને ઝૂંપડા ન બાળી દેવાય. સોયટા છે એક ધારા. મીરાઓનું તો આદુ ખાઈ ગયા, જાગે ને ત્યાંથી બસ મીરાઓ આમ કરે, મીરાઓ આમ કરે, આદુ ખાઈ ગયા છો બધા ભેગા થઈને મીરાઓનું તો.
તેમાં ખોટું શું છે? જે છે એ કહીએ છીએ. નાક કપાઈ ગયું આખા ઘરનું. આખા કુટુંબની બાયું વાતો કરતી હતી કે આ મોટી વહુને તો એના પિયરમાંથી કંઈ આવ્યું જ નથી, આના કરતા તો છે ને મામેરું ન દીધું હોય ને ઈ સારું.
હા, પણ તારી તો વાહ વાહ થઈ ને. હે, એ પણ જોવાનું કે નહીં બાપુજી? બધાએ કેટલી વાહ વાહ કરી.
હા, તો એ તો મારા બાપુજી આ મામેરું મોકલાવ્યું ને એમાં આપણા ઘરની આબરૂ સચવાઈ ગઈ છે બા. બાકી તો છે ને આપણા ઘરની નાક આબરૂ કપાઈ ગઈ હોત જો હું મીરાના ભરોસે રહી હોત ને તો. આ તમે કહેતા હતા ને કે જેમ જેટલું એના ઘરેથી આવે એટલું તારા ઘરેથી જ મંગાવજે. આ મારા પપ્પાના કારણે આબરૂ સચવાઈ ગઈ આપણી.
હાથે કરીને તમે ના કપાય ને એવા ધંધા કર્યા છે. તમારા બાપાને ઉશ્કેર્યા છે. મારી દેરાણી કાંઈ નથી દઈએ કે એમ તમે ચાર ઘણું દેજો. હાથે કરીને કોકને હું કામ નીચા નમાડો છો?
પણ મારા પપ્પાને મારે ઉશ્કેરવાની જરૂર જ નથી પડે એમ. એને કદાચ હું 7 વાર ના પાડું ને તો એ 8મી વાર તો મને ઈ એને દેવું હોય એટલું જ ઈ મને દે.
તો આ ઘર ભેગું છે ને, આપણે બધા ભેગા જ છીએ ને, તમને દીધું એટલે માની લેવાનું. મીરાને આવી ગયું.
તો હું
બાપુજી, માફ કરજો મને. તમે કીધું એમ જ અમે પહોંચી વળી એમ નહોતા, એટલે બાપુજીએ વધારે કાંઈ નથી મોકલાયું. એનું ઘર કેમ આગતા હોય તો એને જ ખબર હોય ને. આપણે બોલીને નીકળી જવું છે, પણ જેને ભેગું કરવું હોય એને ખબર હોય કે કેમ ભેગું થાય.
અરે ભાભી, વિચાર કરવો જોઈએ તમારે. થોડું કીધું હોત તો તમને ખબર જ હતી ને કે આના ઘરેથી વધારે આવવાનું છે.
આદિભાઈ, હું શું કરું? મારા બાપ પાસે હાથ લાંબો કરવાની મને ટેવ નથી, અને એ ખમતીધર હોય તો વસ્તુ આખી અલગ છે. એ કંઈ કરી શકે એમ નથી.
ઈ જ તેને તમને ખબર છે કે તમારો બાપ ખમતીધર નથી એટલે આ પ્રવચન આપો છો. બાકી જો ખમતીધર હોત ને તો મારી સામે બરાબરી કરતા હોત.
એના બાપે કેટલું આપ્યું છે ખબર છે તમને?
1 તોલા સોનું. હવે આટલું તો છે ને મારા પપ્પા એમને કોકને ગિફ્ટમાં દઈ દે. કોકના ઘરે સારો પ્રસંગ હોય ને એટલે 1 તોલા સોનું તો એમને કરાવીને દઈ દે.
તો સાંભળો, એનો બાપ ખેત મજૂરી કરે છે છતાં એક તોલો હોનું આપ્યું છે, અને તમારા બાપની હેસિયતની તો કોઈ પાર નથી, તો એને 100 તોલા એની હેસિયત પ્રમાણે આપવું પડે.
20 તોલા તો લગનમાં દીધું મને ઓછું છે? આ 20 તોલા તો મને મામેરામાં દીધું છે ને ઈ તે કુટુંબનો દીકરો પરણતો તો ન્યા.
એ બાપુજી સામે આટલી લપ ન કરવાની હોય, એ બોલે તો આપણે સાંભળી લેવાય.
પણ શું કામ ઈ મારા પપ્પા માટે બોલે છે અને હું સાંભળતી રહું?
તે તો તુંય તે ભાભીના પપ્પા સામું જાય છે તોય સાંભળે જ બચારા.
હા, કેમ કે એના કારણે મારા પપ્પાને સાંભળવું પડે છે.
લો, અરે તું જ તે હતી આ બધા બૈરાઓ વચ્ચે બેહી બેહીને કહેતી હતી 20 તોલા 20 તોલા 20 તોલા.
તો દેખાડું જ ને, હું તો દેખાડીશ. મારા પપ્પાના ઘરેથી 5 રૂપિયાની વસ્તુ આવી છે ને તો હું બધાને દેખાડીશ.
તું કેટલી ખરાબ લાગતી હતી તને ખબર છે? આ વાસ્તવના સંજય દત્ત જેવી લાગતી હતી. 50 તોલા 50 તોલા 20 તોલા 20 તોલા જ કરતી હતી.
એટલે તું ધીરો અરે નગર પછી એકલો હશ ને તે ઝપટે સડી જાય. આ બધાની વસાળા બોલમાં તારા પાવનની અમને ખબર છે ભાઈ.
ના એટલે સારી લાગતી હતી. અને બરાબર જ છે, આપ્યું તો કેવું તો પડે જ ને અમારે. નો આપ્યું હોય એ નો બોલે, બાકી અમે તો બોલીએ જ.
સાચી વાત છે. બિચારા આખો દિવસ ખેતીમાં મજૂરી કરે અને વાહે ઘરમાં બે પ્રસંગ હાલ્યા આવે છે. જો બધું એની દીકરીને દઈ દે તો વાહે એને ભીખ માંગવાનો વારો આવે. જે પણ આપ્યું ને એ દિલથી આપ્યું છે અને અમે સ્વીકાર્યું છે.
અમારે તો દિલ વગરનું દીધું ઈસકા.
હા, મોભો બતાવવા માટે.
આ બધું છે ને હોળી તે હળગાવીશ, તે વહુ કાંઈ કઈ લાવે ને ત્યાં ફૂલે કે સડાવીને ઝાડવે સડાવી છે સણ્યાના. હવે જો બેઠી બેઠી બધા સહી તો એ મારી માથે સાણા થાપે છે. છે તારા મોઢામાં જીભ કે તારા હાહારા હામે આમ ન બોલાય?
અમે વાડીએ જઈ, અમારે મોડું થઈ છે.
હા બેટા જાવ, નકર આની રામાયણ નહીં પૂરી થાય.
આ મને ખબર જ,
તમ તારે આપણે નથી સાંભળવું એનું.
મને ખબર જ હતી હમણાં કાંઈક આવી વાત નીકળશે. હું આમ કામ કરી નાખું, હું તેમ કામ કર, ભાભી જાશે ને એટલે ભાઈ એની પૂંછડું થઈને પાછળ જશે. જાઓ જાઓ જાઓ.
આપણે ખેતરે જવું જ નથી. આ ભલે બે જણા જાય અને બહુ બધો પાવર હોય ને બાપનો તો કયો પાંચ મજૂરિયા લાવીને કામ કરાવે. હાલે આપણે ઘરમાં નથી જાવું ખેતરે. કરો કામ કરો અને તમારા બાપાને કહેજો મજૂર મોકલે.
તો જાણે તો તમે ખેતરમાં નહીં જાઓ તો શું ખેતી નહીં થાય?
નિકિતા, થોડી શાંત થા ને હવે, તું એ બહુ નહીં એનું પકડ પકડ કર, એને જવા દે.
વાહ, તમે શિખામણ આપો.
તો હું કરું? તારા બાપુજી એ મને બોલે છે કે તે જ માથે ચડાવી છે.
તમારે તો એમ કેવું જોઈએ કે હજી કંઈક લાવજે ત્યાંથી, હું તો રાત જોતી હો, તું તારા તારા પિયરિયામાંથી કંઈક લઈને આવે ને તો મને બહુ ગમે, એમ કેવો. હજી
સાચી વાત છે, મને તો ગમે, લાવે તો મને તો સારું લાગતું, પણ હવે શું કરવાના? તારા બાપુજી એ મને કેટલું બોલે છે.
મને સમજાતું નથી કે તમે ક્યારે કોની સાઈડ હોય ને.
તારી બાજુ જોઉં ને કેવી વાત કરશે.
જોયું તમે બધાની વચ્ચે મારું કેવું અપમાન કર્યું એ જોયું?
રે અપમાન આપણું નહીં, અપમાન તો એનું થયું. બાપુજીએ કેવું કીધું એને સાંભળ્યું નહીં તે? અને ખોટું તો મને લાગ્યું.
પણ શું મતલબ એ બધી વાતોનો? હું કામ આપણે કોઈને નીચે દેખાડવા જોઈએ એમ કહું છું. હું માણા નથી, મને હક નથી જીવવાનો? હું બોલતી નથી એનો મતલબ એવો નથી કે મને બોલતા નથી આવડતું, પણ હું બા અને બાપુજીની મર્યાદા રાખું છું.
તારી વાત હાવ સાચી છે. શું આપણને નથી ખબર કે એનો બાપુ આટલું બધું મોકલે છે તો ક્યાંથી મોકલે છે? અરે બે નંબરનું કરે છે. ગામનો સરપંચ છે ને, એક સહી કરાવે ને તો 50,000 રૂપિયા લે. હા તો મને નહોતી ખબર. એના ગામનો ઓલો ખેડૂત આવ્યો ને તો એનો પ્લોટની જગ્યા એની હતી, પણ જો એના નામે થાય એ પેલા સરપંચના સહી સિક્કા જોતા હતા. બોલો, એણે 50,000 ખેડૂતને દીધા, હા ત્યારે એના બાપાએ સહી કરી. આમ તો કેટલાય લોકોના કેટલુંય કરી નાખ્યું છે, આપણને શું ખબર.
રહેવા દો ને, આપણે કોઈની વાત નથી કરવી. હવના કર્મ હવની હારે છે. પણ નિકિતા જે આબરૂ કાઢે છે ને, મને તો એ વાતનું જ દુઃખ છે. અરે આવડી મોટી સમજણી બાય આટલું ન સમજી શકે કે ભાભીની માથે હું વીતતી હશે એમ? પણ કાંઈ વાંધો નહીં, આજ નહીં તો કાલ બધાને ખબર પડશે કે સાચું હું ને ખોટું હું. બાકી મારું શું છે, હું તો સાંભળી લઈશ, સહન કર્યા કરીશ.
કાંઈ સહન કરવાની જરૂર નથી. હું તને છૂટ આપું છું, બોલી નાખશે. હા હું તમ તારે. એ કેમ બાપાની સામે મોઢે મોઢ બોલે છે, એના બાપનો પાવર બતાવે છે.
તો એના મને મારામાં ફરક હું
એ વાત તારી હાસી. હા કઈ કૂતરા આપણું મોઢું સાટી જાય તો આપણે થોડું એનું સાટવા જવાય.
મૂકો, જોયું જાય બધું.
કઈ બાજુ જઈ આવ્યો?
કાંઈ નહીં, ગામમાં ગયો તો
હું
એમાં જ બેઠો તો, કાંઈ કામ નહોતું ખાલી.
હમ પણ મારે તારું થોડુંક કામ હતું જ, મેં કીધું બજારે જાવ હોય તો ત્યાં તું મળી ગયો અહીંયા ગેટ ઉપર.
બોલો ને.
આપણે મામેરો આવે છે, ખબર છે ને?
કો કે કેમ?
હેતલના દેરના લગ્ન છે.
હા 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 હા, એ તો લાવી હતી ત્યારે એને મને વાત તો કરી હતી કે તૈયારી રાખજો એમ.
હા,
તો કરવા મળો તમે તૈયારી, તમે ને મોટા ભાઈ બે.
તું આ ઘરમાં નથી રહેતો?
ના, એટલે ઘરમાં જ રહું છું, પણ એમાં શું છે કે હમણાં મારી પાસે કાંઈ સગવડતા છે નહીં. આ થોડો ખર્ચો થઈ ગયો છે અને ઉપરથી મેં થોડાક પૈસા છે ને, મને એમ થયું કે આમ બેચ્યા હતા ને તો ઉછાળા આવતા હતા, એટલે બધા કહેતા હતા ને કે માર્કેટમાં બહુ સારું, માર્કેટમાં બહુ સારું.
હમ
અમુક શેર લઈને બેઠો હતો, એ શેર બધા નીચે કરી ગયા છે.
શેરી ગયા. જો તું એમ કે મારી પાસે સગવડતા નથી, ઓલો ઢેફામાં આટા મારે, હું ઘરે, તો ઘરની પરિસ્થિતિ તને ખબર છે, તો પછી આ મામેરું કેમ આપણે પાર પાડશું?
એની ઉપાધિ નથી, એમાં શું છે કે આ નિકિતાએ કંઈક જવાબદારી લીધી હતી તે દિવસે હેતલ આવીને ત્યારે, કે કોઈ મામેરું ઘરમાંથી કરે કે ન કરે, હું તમ તારે બેઠી જ ને, હું તમારું મામેરું તમ તારે સાચવી દે. મેં કીધું જો બોલી ફરતી નહીં હો પાછી, ન ફરે કે ન ફરું.
હા હા, એના બાપનો પાવર તો આમ તો છે જ બહુ એને, તો ભલે એ મામેરું કરતા, આપણે તો આપણા ઘરની આબરૂ હસવાઈ જાવી જોવે બસ.
એ તો બરાબર છે બાપુજી, પણ હું કહું છું કે આમ તો આ કાયદેસર આપણે જ કરવું જોઈએ ને હવે એને
આપણે એટલે તમારે બે ભાઈઓ તો પછી કરો ને, મને વચ્ચે હું કામ નાખો છો? કોને કરવાનું હોય હવે? તમને પરણાવી દીધા તો હવે વહીવટ બધો વ્યવહાર કોને સંભાળવાનો હોય?
મોટા ભાઈને.
તું
હું તો ક્યાં આમાં કાંઈ ગણવામાં આવું છું? મારી ગણતરી થાય છે ઘરમાં કાંઈ? તમે જ મારી પાસે સમજો, ખાલી બોલો એટલું છે, બાકી તમે તો મારી ગણતરી કેમાં કરો એ મને ખબર જ છે.
પણ તું કરે છો એવું, તારી વહુ કે એટલું જ પાણી પીવે છે, તો પછી મારે અહીંયા કહેવું જ પડે ને. એટલું બધું છે ને માથે ન ચડાવાય, કોક દી છે ને પસ્તાવાના વારા આવે.
સફરજન બનાવીને રાખ્યો છે તમે મને.
મેં નહીં, તારી બાઈ.
હા પણ બનાવ્યો છે ને, પણ માનો છો તમે, અને એવું કાંઈ છે નહીં, આ તો ખાલી થોડું ઘણું એની વાત માનું.
પણ ન હોય તો પછી પાવર બતાવી દે ને એની સામે. હું ઓલા મીરા વહુને વારા ઘણી હેઠા જોયા જેવું થાય એવું કરે, બોલતા નથી આવડતું.
હું બતાવવાનું બોલો, ખાલી કહો મને, હું કહું એને?
પાવર એક મૂકી દેવાય. હવે જો મીરાનું નામ લીધું છે ને તો અત્યારે તો એક મૂકી, નકર બે, તો ફરી વાર મીરાનું નામ હોઠે આવે તો કહેજે. પણ આ તો હે હે કરતા કરતા જાવ પછી શું કરે બાયું,
એવું કાંઈ નહોતું હો. આ તમે કીધું હતું ને કે ઝાટકી નાખીને બોલો, હે એમ જ ને બોલ્યો તો.
તો ફરી વાર ન બોલે.
પછી હું ન્યા પછી એને હે હામું કરવાની દઈ ને મેં કીધું કાંઈ નહીં ગરોળી છે.
જો હા બસ તમા
તમે નો સમજો બાપુજી, લાફો મારવાની વાત કરો છો, મારા હારા સરપંચ છે, ખબર છે ને તમને? ભૂકા બોલાવી દે બાપ દીકરો બે ને ત્રણે નાખ દે અંદર મંડાણા તે.
એ તો વાંધો છે, પહેલેથી બધા પગ નીચે દબાઈને રહ્યા છો ને, એટલે હવે કઈ ઊંચું માથું કરવાની તેવડ રહી નથી.
તો તમારી ભૂલ થાય હો, તમારે જોવું હોય જોઈ લેજો, હું કહી દઉં એટલે પછી એને એ કરવું જ પડે.
તો કરશે જ ને મામેરો.
કરે જ તે, હું કામ ન કરે?
બસ તો મારી માથેથી ઉપાધિ ગઈ અને હું જાઉં ઘરે. હવે તારું કામ હતું એટલે જ આવ્યો હતો. અને તારે હાલ ચા બનાવી છે તો પી આજ એના હાથથી, નકર મીરા હો તો રોજ બનાવે જ છે.
એ સારું, તમને એમ છે ને હું કંઈ કરતો નથી, તમે જોવો હવે આ મુઠ્ઠી વાળી દીધી છે બે, અને હવે હું જાઉં છું એને કહેવા હાટું.
અડધે જાય ત્યાં મારો બેટો મુઠ્ઠી ખોલી નાખશે ને અહીંયા વળી
લે, ક્યાં આયલા
ગામ ભણી જાઉં છું, થોડુંક પાદર ભણી.
છે? હા, ભાઈઓને ક્યાંય દેખાતા નથી, ક્યાં ગયા છે બધા?
હહુના કામે ગયા હોય, હું રહ્યો નવરો હતો, મેં કીધું બજારે જઈને આટા મારું.
તે પણ અત્યારે આ બજારે ન જાવ તો હાલે, અહીં બેસી જવાય ઘડીક વાર, બજાર જવું જરૂરી છે?
એવું કાંઈ નહોતું, નવરો હતો છે. પણ તું કેમ આમ કાંઈ મલાઈ લગાડે છે? શું કામ છે કાંઈ?
મલાઈ? બાપુ, તમને કેમ એવું લાગે છે કે હું તમને મલાઈ લગાડું છું?
તને અવડે છે અવડી કરી એટલે ખબર જ છે, તારો આમ લહકો જોવો ને ત્યાં ખબર પડી જાય આને કાંઈક કામ છે.
કામમાં તો કાંઈ નથી. હું એમ કહેતી હતી કે આ મારે લગ્ન આવે છે હો, યાદ છે ને મારા દિયરના, ભૂલી નથી ગયા ને? એમ યાદ દેવડાવવું પડે પાછું.
અરે બેટા, એવી વાત થોડી ભૂલાતી હોય.
હા, એમ આ મામેરું કરવાનું છે તો.
હા તો એ મેં બે ભાઈને વાત કરી દીધી છે, આદિભાઈને વાત કરી છે, તૈયારી રાખજો, બેનનું મામેરું આવે છે. તો મારો બેટો કે તમે મારી પાસે કાંઈ નથી એમ કરતો હતો,
લે, ભાઈ એમ કરતો તો?
પણ છેલ્લે તો છે ને
હું એમ કહેતી હતી કે આ યાદ છે ને, પ્રસંગ આવે છે ઈ મારા ઘરે.
અરે યાદ છે, યાદ છે. બાપુજી, પૂછી લેજો કે આને શું જોઈએ છે મામેરામાં.
કાંઈ પૂછવાની જરૂર નથી, જે જરૂર છે ને એ આ નિકિતા હોય બેડું ઝડપું છે, એટલે આપણે ટેન્શન મુક્ત.
ભાભી, યાદ છે ને તમને, ભૂલી નથી ગયા ને?
મને બિલકુલ યાદ છે. મેં તમને કીધું તું ને, ઘરમાં કોઈ તમને મામેરું કરે કે ન કરે, આ તમારી ભાભી બેઠી છે, જેટલું જોઈએ ને એટલું કહી દેજો, એનાથી સવાયું મળશે.
હું કહું કે ન કહું, મને ખબર છે કે તમે મને છે ને એક ખટારો ભરીને મામેરું આપવાના.
એક ખટારો નહીં, સવા ખટારો, બસ.
જોયું, આને કહેવાય ભાભી મારા મોરા.
સારું હાલો, હવે ઈ કહી દ્યો, બધા અહીંયા ઊભા છે ને તો તમારે જોઈ છે શું અને કેટલું જોઈ છે?
મારે તો છે ને, આ તમે કેટલું તોલા હોનું લીધું હતું?
મેં લીધું નથી, પણ મને મારા પપ્પાએ રાજી થતા થતા 20 તોલા દીધું છે.
એમાંથી મને 5 તોલા આપી દેશો ને તોય મારા માટે તો બહુ મોટી વાત છે ઈ.
બસ 5 તોલા.
બસ, તમારા માટે બસ.
બસ.
હા હો બેટા, આમ જો મારી દીકરી છે ને મન બહુ સ્વસ્થ અને સુંદર છે, એટલે તમારી જેટલો બોજ 20 તોલાનો એ ન ઉપાડી શકે, એટલે 5 તોલાનું જ કહેશે.
જો હેતલ, આ તારા ભાભી પાસે જેટલું માંગીશ ને એની કરતા છવાયું દેશે, કારણ કે એના બાપુ સરપંચ છે, સરપંચ.
હા તે છે જ ને, આ મારા ભાભી ઉપર તો મને ગળે સુધી વિશ્વાસ છે. પહેલા જ મેં કીધું તું કા ભાઈ, તો એમ થોડું મારા ભાભી કઈ મોડું રાખશે મારા હાટું.
હા તો
કાંઈ વાંધો નહીં. તમારે પ્રસંગને કેટલી વાર છે, મતલબ કેટલા દિવસ બાકી છે?
પ્રસંગ હવે 30 દિવસ ગણી લ્યો ને.
હવે તો જાજા દિવસો જ ન કહેવાય, આંગળીને આમ ટેરવી ન ગણાય એટલું.
હા તો એ જ ને, બધી તૈયારીઓ કરવાની, તમારી પાસે તૈયારી કરવાની ને મામેરાની. હે
તમે ઉપાધિ કરો માં, હું છે ને એવું હોય ને તો આજ જ જાઉં અને મારા પપ્પાને જઈને કહી દઉં, કહું છું ત્યાંથી પૈસા જ લઈ આવું, પછી ઘરેણું તમને જેવું ગમે ને આપણે ઘાટ એવો કરાવી લેશું.
કેમ પણ હે?
વાહ મારા ભાભી, તમે હો વરહના થાજો.
હે ને?
અને હેતલ, બીજું તને શું કહું છું, એના બાપુજી એલો 9 લાખનો હાર પણ એને આપ્યો છે, તો લગ્ન પ્રસંગમાં પહેરવા લેવો હોય તો લેતી જજો
થુ થુ થુ. હા
હા હા,
કાંઈ.
તે લે.
તમારે ઈ હાર જોતો હોય તોય લેતા જજો. હું તો છે ને એવું હશે ને તો મારા મમ્મીનો હારે પહેરવા લઈ આવીશ, એને તો મારા કરતાંય મોટો છે.
હે.
હા બાપુજી, જો તમે રજા દેતા હોય ને તો હું જાઉં મારા પિયર અને ત્યાંથી પૈસા લેતી આવું. પછી ઘરેણાનો ઘાટ જેવો આપણા બેનને ગમે એવું આપણે અહીંયા કંઈક કરાવી લઈશું.
તું ક્યારથી પૂછતી થઈ ગઈ? તારે પૂછવાનું હોય, ખાલી કહેવાનું હોય.
હા, અને બાપુજી થોડા ના પાડવાના છે.
એ બધો વહીવટ તમે તમારી પાસે રાખો, તમારાથી જે થતું હોય ને એક મિનિટ એ તમારા બાપાને કહેજો અને તમારા ભાભીને કહેજો કે કાંઈ ન લાવે ને તો આનાથી હવાયું લાવે, પણ લાવે, વસન દીધું છે ને એટલે બરોબર.
આપે જ ને.
હા,
અરે આના હારા તો સરપંચ છે, સરપંચ ગામના, હાથ ગામમાં પૂંજાય છે.
તો
માંગી લેજે માંગવું એટલું.
હા હા, આના જેવડું તો ખાલી હોનાનું બિસ્કીટ આપે છે મારા ભાભી આગળ માગું નું, પણ એવું આપણે ન મગાય, એટલે આની કરતા તો હાથ હવાયું લાવશે. શું કેવું ભાભી?
તમારે 5 તોલા ઘરેણું જોઈએ છે, 5 તોલા ઘરેણું તમને મળી જશે બસ.
હમ. જોયું જોયું ભાભી?
મારા પપ્પાના ઘરે છે ને કઈ કમી નથી. આટલું તો છે ને અમે લગ્ન પ્રસંગમાં એમને નહીં દાન કરી દઈ.
સાચી વાત છે. એના ઘરમાં તો નોકર ચાકર અને ખેતર તો એટલા બધા ભેગા કર્યા છે ને ગામના કે એટલે આજુબાજુ ગામમાં ગામમાં ગામમાં.
ગામના
હા
હા,
ખબર નથી પડતી આજે આ સૂર્ય કઈ બાજુથી ઉગ્યો છે. આ જે જોઈ બધાય મારી કોર બહુ વધારે પડતો પ્રેમ.
અરે બહુ બટા.
અરે પણ એવું કાંઈ નથી હવે. આ પછી બધા સમજી જ જાય કે હવે જે ઘરમાં બધું આમ તેમ કરતા હોય ને એનું જ હાલતું હોય, આ ઘરમાં તારું જ હાલે છે, તો પછી હવે તું કે એમ જ હાય.
હા, આગળ.
હા,
હા હા
અને હું કઉ છું, બપોરે શાક શેનું બનાવવાનું છે કહી દેજો તો બનાવી રાખે મીરા.
હાલો ને.
હા,
હું તો મારા પપ્પાના ઘરે જઈને જમવાની છું.
હાઈ ફાઈ.
કાંઈ વાંધો નહીં.
હું જાઉં?
જા.
ભાઈ તો હુંય જાઉં, હોનું આવશે ને જલ્દી.